વડોદરા શહેરમાં રાત્રિના સમયે બેફામ કારે દંપતીને અડફેટે લીધા હતા. તે પૈકી મહિલાનું મોત નીપજ્યું હતું અને તેમના પતિ હાલ ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. અકસ્માત બાદના સીસીટીવી સામે આવતા ચાલકે કાબુ ગુમાવતા કાર પલટીને હોસ્પિટલના આગળના ભાગ સુધી પહોંચી હોવાનું સામે આવ્યું છે. હાલ આ મામલે સમા પોલીસે ગુનો દાખલ કરીને ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. આ ઘટના બાદ અકસ્માતના ભયાનક સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે સ્કોર્પિયો કાર રસ્તા પર એક તરફ રેલાતી આવે છે અને એક તબક્કે ચાલક તેનો કાબુ ગુમાવતા કાર રસ્તા પર થોડાક સેકન્ડો માટે આડી થઈ જાય છે અને ત્યારબાદ કાર પલટીને દિવાલ કૂદી થાંભલો તોડીને હોસ્પિટલના આગળના ભાગમાં આડી પડી જાય છે. આ ઘટનામાં અડફેટે આવેલું દંપતી રાત્રે ચાલવા નીકળ્યું હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. ઘટના બાદ પોલીસે ફરાર ચાલકની શોધખોળ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.